ત્યાં મગફળી સાફ કરવાનું કંઈક અલગ પ્રકારનું ડિસ્ટોનર છે. તો ભાઈ,
જો મેળામાંથી કોઈ ખેડૂત મિત્ર બુક કરાવે તો એના માટે ઘરઘંટી એક 10,000ની કિંમતવાળી અમે ફ્રીમાં આપીએ છીએ.
અત્યારે મિતુલભાઈ, આપણે લકી ડ્રો રાખેલો છે.
મોબાઈલ એગ્રીકલ્ચરમાં સ્ટાર્ટ કર્યું હતું. એ છે આપણી laser guided land levelling system. આ ટોટલ ચાર પ્રોડક્ટ્સ છે અને
છે કે ટ્રેક્ટરની દિશામાં કોઈ પવનની દિશામાં ટ્રેક્ટર જતું હોય તો પવનના કારણે રોટરમાંથી બિયારણ નીચે ન પડી જાય, એના કારણે આપણે વ્યુઇંગ કવર લગાવવામાં આવ્યા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે ગાંધીનગર એગ્રી એશિયા 2025ના કૃષિ મેળામાં. તારીખ છે 18, 19, 20, નવમો મહિનો ને 2025. ખાસ કરીને વિડીયોની અંદર કૃષિ મેળાની અંદર જે અલગ અલગ ખેતીને લગતા સ્ટોલ છે, જે સાધનો છે, જે ખેતીને લગતી માહિતી છે, તમામ માહિતી આ વિડીયોની અંદર આપવામાં આવશે. કોઈ ખેડૂત મિત્રો હજી પણ આવવાનું પ્લાનિંગ કરતા હોય તો સારું આયોજન છે અને ખેતીને વિશે ઘણી બધી વસ્તુઓ જે છે જાણવા જેવી છે, તો રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે આ આયોજન કરેલ છે અને આ વિડીયો છે પૂરેપૂરો આપણે કૃષિ મેળાને છે કવર કરવાનો છે વિડીયોની અંદર, તો ખાસ કરીને આગળ જોડાયેલા રહેજો. તમામ પ્રકારની માહિતી જે છે એ તમને આપણા વિડીયો દ્વારા મળી જશે. તો ખેડૂત મિત્રો, આ છે એગ્રી એશિયા 2025 ભાગ 1, જેમાં તમને ટ્રેક્ટરના લગતા તમામ પ્રકારના ઇમ્પ્લિમેન્ટ અને અલગ અલગ ઓજાર અને ઘણા બધા આધુનિક જે છે સાધનોના સ્ટોલ જોવા મળશે નવા નવા. તો ચાલો એને વિડીયોની અંદર આપણે તમામ પ્રકારની માહિતી આપીએ. બીજા અન્ય છે, ખાતર છે, પશુના ઘણા બધા લગતા પ્રોડક્ટ છે, દવાઓ છે, એનો જે છે એ આપણે ભાગ 2માં લેશું, કારણ કે વિડીયો બહુ એક જ વિડીયોની અંદર લાંબો થઈ જાય. તો ચાલો આપણે અંદર જઈએ. ખેડૂત મિત્રો, આપણે એન્ટર થતાની સાથે જ અહીંયા સ્વરાજ ટ્રેક્ટરના અલગ અલગ મોડલ અને એનો સ્ટોલ રાખેલો છે. આ બાજુ અલગ અલગ જે છે નાના મોટા કાતર અને ખેતીને લગતી ઘણી બધી વસ્તુઓ જે છે એનો અહીંયા રાખેલો છે, જે વિડીયોમાં ડિટેલિંગ બતાવીએ તમને. તો ખેડૂત મિત્રો, અહીંયા એક મહિન્દ્રા ટ્રેક્ટરનો પણ સ્ટોલ છે, જેમાં મહિન્દ્રાનું નાનું ટ્રેક્ટર એટલે નાના છોકરા હાકી શકે એવું બેટરી વાળું.
सर, ये महिंद्रा का मिनी ट्रैक्टर है, वो 30 केजी तक लेगी। वो अबाउ 3 इयर्स बच्चों के लिए क्वाड चलते हैं और उसका 30 में प्ले टाइम है, रिमोट कंट्रोल से चलती है। उसका वेट कैपेसिटी 30 किलो है। रिमोट से उसका प्राइस है ये 21,000।
21,000.
हाँ, 21,000।
મેળાના સમય માટે જ છે ને ખાલી એટલી?
हाँ, नहीं, खाली बच्चों के लिए खेलने के लिए है।
और ये मैं क्या बोलता हूँ, कोई शोरूम पे भी मिल जाता है आपका?
शोरूम में मिलेगी नहीं, लेकिन ऑनलाइन बुक करना पड़ेगा। अभी अभी कंस्ट्रक्शन में रखा है वो। अभी आपको आज बुक करेगा तो 7 दिन में आपको घर पे होम डिलीवरी हो जाएगा।
આ છે મહિન્દ્રા કંપનીનું જે આપણે ડાંગર હોય એના ગાંસડી બનાવવાનું. જો આ ટાઈપની ગાંસડી બનીને કમ્પ્લીટ થઈ જાય, અહીંયાથી ઉપાડે મશીન અને આ બાજુ છે એ ગાંસડી બનાવીને પાછળથી કાઢતું જાય. ટ્રેક્ટર ટ્રેક્ટર ઓપરેટેડ છે, તમે જોઈ શકો છો, ટાયર વાળું.
ખેડૂત મિત્રો, સીમા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ આપણે અહીંયા સ્ટોલ છે ત્યાં આવી ગયા છે. ત્યાં મગફળી સાફ કરવાનું કંઈક અલગ પ્રકારનું ડિસ્ટોનર છે. તો ભાઈ, પહેલા તો સિસ્ટમ વિશે સમજાવી દો આપણા ખેડૂત મિત્રોને, આની શું તમારી ખાસિયત છે?
આમાં નવીનતા એ છે કે આમાં ધૂળ માટી નહીં ઉડે, 90થી 95% માટી નહીં ઉડે, કેમ કે આ રોલિંગ સિસ્ટમ માટી છે, રોલિંગ સિસ્ટમ લાગેલી છે. રોલિંગ સિસ્ટમમાં મગફળી ભેગું ઢેપા આવે, માટી આવે. માટી તમે એક તગારું ભરીને માટી નાખશો તો તે ડાયરેક્ટ જ બહાર નીકળી જશે. પ્લસમાં કહીએ તો આમાં જે આ લાગતું કાપડ ખરું, આ લેધર મિક્સ કાપડમાં બનાવવામાં આવેલ છે. પ્લસ બીજું કહીએ તો આમાં આ જે પુલી પટા છે એ મશીનના એકદમ બહારની બાજુમાં આવેલા છે. આમાં કોઈ પણ પ્રકારનો મેન્ટેનન્સ વારંવાર આવતો નથી. આ એકદમ નવી ટેકનોલોજી વાળું મશીન છે. ધૂળ માટી ન ઉડે આમાં બિલકુલ બી.
બરાબર છે, બરાબર છે. અને ખેડૂત મિત્રો, બીજું તમે શું બનાવો છો આ ડિસ્ટોનર?
બીજામાં આપણે તો ઘણી બધી વસ્તુઓ બનાવી છે. પ્લાવ બનાવીએ છીએ, દવા છાંટવાના પંપ છે, કલ્ટિવેટર છે, બટાકા વાવવા માટેનું છે, મગફળી વાવવા માટેના છે, ઘણા બધા. એગ્રીકલ્ચર મોલ ટાઈપ આપણી કંપની છે. તમે આવો એટલે કોઈ પણ વસ્તુ તમને મળી રહે ત્યાં.
ઓકે, તમારા નંબર એક વખત આપી દો.
આપણે કોન્ટેક્ટ કરવા માટે સીમા એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં 9998312375 અને બીજો નંબર છે 7600453436 પર આપ કોન્ટેક્ટ કરી શકો છો.
સોનાલિકા 745, સોનાલિકાના અલગ અલગ અહીંયા મોડલ છે. સોનાલિકાનો ટાઈગર DI 65, આ છે ટાઈગર 42નું. અહીંયા છે ગ્રીનલેન્ડ કંપનીનું, પંજાબમાં જે છે કંપની, ત્યાં ઘણી બધી અલગ અલગ રોટાવેટર, અલગ અલગ સ્લીપ ડ્રિલ્સ બનાવવામાં આવે છે. ખેડૂત મિત્રો, અહીંયા છે શ્રીજી કંપનીના અલગ અલગ બધા જ મોડલ. ખાસ કરીને અહીંયા જે દવા છાંટવા માટેના સ્પ્રે પંપ છે, ડિસ્પ્લાવ છે, બધા જ પ્રકારના હળ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે, તમે જે જોઈ શકો છો. ખાસ ઘણા બધા ખેડૂત મિત્રોને જણાવવાનું કે આપણે જે વાત કરતા હોય છે કે ભાઈ મેળામાં કંપનીઓ દ્વારા ડિસ્કાઉન્ટ રાખેલું હોય છે, એ તમે જોઈ શકો છો. બધા જ ઉપર પ્રાઇસ મારેલી છે અને કેટલા ફાયદા છે. અમુક કંપનીઓ રાખેલી હોય, અમુક કંપનીઓ ના રાખેલી હોય, ફાયદા થઈ શકે છે. પ્લસ બીજા નંબરમાં કે એક જ છત નીચે આપણે ઘણું બધું અહીંયા જે જોવા મળી શકે. ખેડૂત મિત્રો, રોટાવેટરની એક બનાવતી કંપની છે વજ્ર એગ્રીકો, તો એના આપણી સાથે છે ભાઈ, તો થોડીક તમારા કંપની વિશે માહિતી આપો.
3 ફૂટ. અમારી કંપની વજ્ર એગ્રીકો છે, બ્રાન્ડ કોનરેડ એગ્રીકો LLP, Shapar રાજકોટમાં આવેલી છે. અમારી પાસે 2.5 ફૂટથી લઈને 8 ફૂટ સુધીની રોટાવેટરની ટોટલ રેન્જ છે અને બધા મોડેલ અમારા ભારત સરકારના સબસિડી માન્ય છે.
બરાબર છે.
અને તમારા કંપનીના નંબર બોલી દો, કોઈ ખેડૂત મિત્રોને લેવા હોય તો.
હા, કોઈ ખેડૂત મિત્રને જો કંપનીમાંથી મશીન લેવાનું હોય તો નંબર not કરી લ્યો, 93137 16960. સાપર રાજકોટમાં આવેલી છે, સાપર મેઇન રોડ, પાંચ પીપળા કોમ્પ્લેક્સ.
અત્યારે મેળા પૂરતું કઈ ડિસ્કાઉન્ટ રાખેલું છે?
હા, ડિસ્કાઉન્ટ નથી, મશીનનો ભાવ એ જ છે, પણ જો મેળામાંથી કોઈ ખેડૂત મિત્ર બુક કરાવે તો એના માટે ઘરઘંટી એક 10,000ની કિંમતવાળી અમે ફ્રીમાં આપીએ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે આજે આવ્યા છે ભાકર ઇન્ડસ્ટ્રીઝનો એ સ્ટોલ છે ત્યાં, અને અહીંયા જે છે ટ્રેક્ટરના ખાસ કરીને પાતળી વ્હીલ પ્લેટ અને પાતળા ટાયર જે સાંકડી જારીમાં હાંકવા માટે ખાસ કરીને હાઈટ વાળા, તમે જોઈ શકો છો, તમારે જેટલી ટ્રેક્ટરની હાઈટ કરવી હોય અલગ અલગ પ્રકારના ટાયર મળી રહેશે. તો આપણી સાથે જે કંપનીમાંથી, તો હિન્દીમાં બોલશે તો આપણે તેને સવાલ કરશું. નમસ્કાર.
नमस्कार।
आपकी ये कंपनी कहाँ पर है?
सर, हमारी कंपनी धार है मध्य प्रदेश में और ये भाकर भाकर इंडस्ट्रीज करके हमारी कंपनी का नाम है। हम ट्रैक्टर के पतले टायर बनाते हैं। मेनली हमारा काम रिम मैन्युफैक्चरिंग का है। हम पिछले 30 साल से नैरो टायर में काम कर रहे हैं, जो कि डोरा दवाई छिड़कने के लिए, डोरा करने के लिए, पुल पे करने के लिए काम में आता है। इसके अलावा ये पतले टायर रहते हैं, तो अगर आप मूंग लगाते हैं, चना लगाते हैं, कपास लगाते हैं, गेहूँ लगाते हैं, सोयाबीन लगाते हैं, इन सब में हमारे टायर ही पतले टायर काम में आते हैं फील्ड में।
और ये हमारे गुजरात के जो फॉलोअर्स है, हमारे गुजरात के जो किसान है, उसको जो चाहिए तो आप वहाँ से डायरेक्ट दे सकते हैं, सप्लाई कर सकते
हाँ सर, जैसे क्या है कि सर हमारा मैन्युफैक्चरिंग ही रिम का, जैसा कि मैंने आपको बताया, जो पतले पतले रिम है इसका मैन्युफैक्चरिंग हम ही करते हैं। तो इसके अलावा हमारा माल कर्नाटका, गुजरात, महाराष्ट्र, अहमदाबाद इधर और ये महाराष्ट्र तरफ काफ़ी जाता है। तो और किसान हमसे डायरेक्टली भी खरीद सकते हैं। अगर वो जब भी ऑर्डर देंगे, हम ट्रांसपोर्ट के जरिए उनके पास हम हमारा टायर भेज सकते हैं।
हैं। आपका कंपनी का नंबर बोल दीजिए।
मेरा नंबर और मेरी कंपनी का नंबर है 7400946833।
અહીંયા છે ઉમિયા પ્લાવનો સ્ટોલ, જ્યાં ઉમિયા ઇન્ડસ્ટ્રીઝના તમામ પ્રકારના જે છે પ્લાવ ને એના રોટાવેટર ને અલગ અલગ વસ્તુ જે છે બધું જ આમાં આવી જાય છે. સ્પ્રે પંપ છે વગેરે. અહીંયા સ્પ્રે પંપ આપેલા છે અલગ અલગ. તો ખેડૂત મિત્રો, આપણે ધામેશ્વર રોટાવેટર રાજકોટના તમે અગાઉ પણ આપણા ઘણા બધા વિડીયો જોયા છે, એની સ્ટોલની મુલાકાત લીધી છે આજે આપણે. અને આપણી સાથે છે જેવિનભાઈ, અત્યારે ખાસ ઓફર રાખેલી છે જેવિનભાઈએ, તો ઓફર વિશે જાણીશું. અને બીજું એક તમને ખાસ કરી દઉં કે રોટાવેટર સબસિડી માન્ય છે. કોઈ ખેડૂત મિત્રોને જો સબસિડી પાસ ના થયેલી હોય તો સબસિડીમાં વારો ના આવેલો હોય, એ ફક્ત એ જ ખેડૂતો માટે કંપની દ્વારા પણ અલગથી જે છે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે સબસિડી પાત્ર ને લગતું. અને જૈવિનભાઈ, અત્યારે શું સ્કીમ છે એ ખેડૂતોને જણાવી દો.
અત્યારે મિતુલભાઈ, આપણે લકી ડ્રો રાખેલો છે. રોટાવેટરમાં કોઈ પણ 300 ગ્રાહક માટે ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, મોબાઈલ અને એક્ટિવા, કોઈ પણ પાંચ લકી ગ્રાહકને આપણે મેગા ડ્રોમાં એ ફ્રી ઇનામ આપવામાં આવશે.
તમે મને બીજું પણ કંઈક કહેતા હતા, વધારે હજી છે તો એ શું છે જણાવો.
અત્યારે મશીનની સાથે મિતુલભાઈ, આપણે ફ્રી ડિલિવરી આપીએ છીએ, એક બ્લેડનો સેટ એક્સ્ટ્રા આપીએ છીએ, આગળ ધૂળ ન ઉડે એ માટેનું પતરું એક્સ્ટ્રા આપીએ છીએ, ગ્રીસ ગન એક ફ્રીમાં આપીએ છીએ, સાથે 5 લીટર ઓઇલ પણ આપણે ફ્રીમાં આપીએ છીએ.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, રોટાવેટર લેવા માંગતા હોય તો આ છે આપણી ઓફર ક્યાં સુધી છે?
આ આપણી ઓફર દિવાળી પૂરી થાય ત્યાં સુધી ઓફર ચાલુ રહેશે.
તો ખેડૂત મિત્રો, જો આ ઓફરનો લાભ લેવો હોય અને રોટાવેટર ખરીદવા માંગતા હોય તો ખૂબ જ ફાયદાકારક ઓફર છે, એનો લાભ તમે જે છે લઈ શકો છો. તમારા જીવનભાઈ નંબર બોલી દો.
મારા નંબર છે 7990207606.
હજી એક વખત બોલી દો.
7990207606.
ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે ફરી એક વખત નાના ટાયરની કંપની જે છે, આ ખેડૂતો માટે ખૂબ ઉપયોગી થઈ શકે, ઘણા ખેડૂત ઘણા વિસ્તારમાં વાપરતા એના માટે ડોલ્સ ઇન્ટરનેશનલ કંપનીની આપણે વિઝિટ કરી છે. आपकी कंपनी के बारे में थोड़ा बताइए।
डॉल्स इंटरनेशनल में आपका स्वागत है। हम किसान भाइयों को नैरो व्हील्स प्रोवाइड करते हैं, जो आप देख सकते हैं, जो फसल में चलता है। फसल में आपका जब ये टायर चलेगा तो फसल में नुकसान जो होता है 16 इंच के टायर की वजह से, तो नुकसान कम होगा और आपके सभी फसलों में चल जाएगा। ये हमारा हवा वाला टायर आता है, जिसको बोलते हैं हम हवा वाले टायर डॉल्स के। हमारा इसका खुद का टैगिंग भी आता है इस पे डॉल्स नाम से। तो ये हमारे टायर्स है किसान भाइयों के लिए, जो फसल का नुकसान कम करेंगे। ये हवा वाले में आते हैं और ये बिना हवा वाले में आते हैं। और ये हमारा 40 फीट का हाइड्रोलिक बूम स्प्रेयर है, जो आप देख सकते हो, जो आपका ये 5 एकड़ कवर करेगा एक घंटे में।
और मैं आपकी ये कंपनी कहाँ पर आई हुई है?
हमारी कंपनी लोकेटेड है मध्य प्रदेश इंदौर में। आप कहीं भी विजिट कर सकते हो हमारे वेयर हाउस में, और हमारा नंबर भी दिया हुआ है ये बोर्ड पे, आप नंबर भी देख सकते हो, उस पर कॉन्टेक्ट भी कर सकते हो।
और ये आप हमारे गुजरात के किसान हैं, हमारे सभी गुजराती फॉलोअर्स है, तो उसके लिए आप गुजरात में भी प्रोवाइड कर सकते हो?
हाँ, गुजरात में भी हम ट्रांसपोर्ट से भेज सकते हैं। एक बड़ा नाम वीआरएल ट्रांसपोर्ट चलता है, जो ऑल ओवर इंडिया में चलता है, उससे हम ट्रांसपोर्ट करते हैं।
ફરી એક વખત નંબર બતાવી દેજો ભાઈ. કોઈ ખેડૂત મિત્રોને નાના ટાયર, નાના સાઈઝ અને ટાયર અને વ્હીલ સાથે જરૂર હોય તો આ નંબર ઉપર જે છે કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂત મિત્રો, ક્રોપેક્સ એગ્રીકો પ્રાઇવેટ લિમિટેડની વિઝિટ કરવા આપણે આજે આવ્યા છે. તો અલગ અલગ જે છે રોટાવેટર છે, ઓટોમેટિક ઓરણી છે, ડિસ્ટોનર છે, બીજા પણ ઘણા બધા આપણા ટ્રેક્ટરને લગતા સાધન બનાવે છે. તો આપણી સાથે જે ક્રોપેક્સમાંથી ઓનર, તમારા કંપનીના આપણે કઈ કઈ પ્રકારના ઓજાર બનાવો છો, થોડી ડિટેલિંગ માહિતી આપી દો.
મારા કંપનીનું નામ ક્રોપેક્સ એગ્રીકો ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, રાજકોટ, ગુજરાતમાં આવેલી છે. શાપર વેરાવળ. મારું rotavator, seed drill, disc rotary, potato planter, destoner, બધી પ્રકારના ખેત ઓજાર, ખેડૂતોને લગતા તમામ પ્રકારના ઓજારો મેન્યુફેક્ચર યુનિટ છે મારું. રાજકોટ, ગુજરાતમાં આવેલું છે. મારા મોબાઈલ નંબર છે 9979477668.
ગુજરાતી.
બોલી દો.
99794 74668.
બરાબર છે. અને હવે આપણે જે છે ખેડૂત મિત્રો, ફટાફટ આપણે એક એક વસ્તુ જોતા જઈએ. રોટાવેટર ક્યાંથી ક્યાં સુધીના બનાવો છો?
રોટાવેટર 3 ફૂટથી લઈને 12 ફૂટ સુધીના મેન્યુફેક્ચર ઇન હાઉસ પ્રોડક્ટ સબ બનાવું છું.
બરાબર છે. સબસિડીમાં નહીં?
બધા મોડલ સબસિડી માન્ય છે.
અને
ઓટોમેટિક ઓરણી 5 દાંતાથી લઈને 21 દાંતા સુધીની છે, એમાંય સબસિડીમાં માન્ય છે.
બરાબર છે. અને આ શું છે?
આ છે પોટેટો ડીગર છે. આપણે જે બટાકા જે કાઢવાનું આવે છે છેલ્લે, એના માટેનું આ પોટેટો ડીગર છે.
બરાબર છે. અને આ મશીન જે છે એ?
એ મશીન છે પોટેટો પ્લાન્ટર છે, એ આપણે બટાકા સોઈંગ કરવાનું છે.
બરાબર. ખેડૂત મિત્રો, મગફળી સાફ કરવાનું અત્યારે જે ટ્રેન્ડિંગમાં છે ડિસ્ટોનર, તો ડિસ્ટોનર વિશે માહિતી આપી દો.
આ ડિસ્ટોનરમાં એક થોડુંક નવા મોડલ બનાવ્યું છે. એમાં આપણે ફૂકણી, દેશી ભાષામાં જે ફૂકણી બોલીએ છીએ, જે કચરો હોય છે એ દૂર કરી દઈએ અને બેસ્ટ ક્વોલિટી છે. એમાં અલગ અલગ વેરિયન્ટમાં છે.
બરાબર છે. ફરી એક વખત ખેડૂત મિત્રોને તમારા જે છે નંબર આપી દેજો.
99794 74668, રાજકોટ, ગુજરાત, સાપર વેરાવળમાં મારી ફેક્ટરી આવેલી છે.
અહીંયા છે ભૂર મલ્ટીક્રોપ થ્રેસરનો સ્ટોલ, જ્યાં મગફળી થ્રેસર અને મલ્ટીક્રોપ થ્રેસર બંને હાજર છે. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે મોબા ઓટો સ્ટેરિંગના સ્ટોલ ઉપર. તો આપણી સાથે છે આકાશભાઈ, અને શું શું આપણે જે છે ખેતીને લગતી પ્રોડક્ટ આજે સ્ટોલમાં હાજર છે એ માહિતી આપશે. આકાશભાઈ, સ્વાગત છે.
Thank you મિતુલભાઈ. નમસ્કાર ખેડૂત મિત્રો. મોબા મોબાઈલ ઓટોમેશન એક જર્મન કંપની છે, જે ઇન્ડિયામાં 21 વર્ષથી વધારે, પણ ગાંધીનગરમાં આપણી ઓફિસ છે. મેજોરિટી ઓફ the production આપણે અહીં ઇનહાઉસ જ કરીએ છીએ. એગ્રીકલ્ચરમાં વાત કરીએ તો આપણી પાસે ચાર પ્રોડક્ટ છે, જેમાં એક છે laser guided land levelling system, બીજી છે GPS guided land levelling system અને બે મોડલ આપણી પાસે ઓટો સ્ટીયરિંગમાં નવા છે. તમે જોઈ શકો છો કે એક આપણે મિનીમાં બતાવવા માટે રાખેલું છે.
હા,
કુણાલભાઈ.
બોલી જાઓ.
આ છે મોબાનું top model auto steering system MASS 3000, જેમાં બેઝ વગર પણ ચાલે. આ આપણું જીપીએસ લેન્ડ લેવલિંગ સિસ્ટમ છે, જે દરેક જગ્યાએ બહુ ફેમસ છે અત્યારે. જ્યાં લોંગ રેન્જમાં કામ કરવું હોય ને ત્યાં જીપીએસ લેન્ડ લેવલર ચાલે છે. ત્રીજી પ્રોડક્ટ છે આપણી પાસે બેઝ સ્ટેશન સાથે MASS 2000, લો કોસ્ટ, મતલબ કોસ્ટ ઇફેક્ટિવ સિસ્ટમ છે, જે સ્માર્ટ બેઝ સ્ટેશન સાથે આવે છે.
મલ્હારભાઈ,
અને ચોથી પ્રોડક્ટ આપણી જે રેગ્યુલર કહેવાય કે જ્યાંથી મોબાઈલ એગ્રીકલ્ચરમાં સ્ટાર્ટ કર્યું હતું, એ છે આપણી laser guided land levelling system. આ ટોટલ ચાર પ્રોડક્ટ છે અને અત્યારે આ કૃષિ મેળા દરમિયાન 18, 19 અને 20 તારીખ જે કોઈ ખેડૂત મિત્ર પણ અમારા સ્ટોલની મુલાકાત લે તેમને કોઈ પણ આપણી પ્રોડક્ટ ઉપર ડિસ્કાઉન્ટ્સ અને ઓફર્સ રાખેલી છે અને સાથે 100% અશ્યોર્ડ ગિફ્ટ મળશે.
બરાબર છે. ડિસ્કાઉન્ટનું થોડુંક ડિટેલિંગ આપો કે કેટલું ડિસ્કાઉન્ટ છે?
ડિસ્કાઉન્ટમાં એવું છે કે ઓટો સ્ટીયરિંગ સિસ્ટમ ઉપર 25,000 રૂપિયાની ઓફર છે અને જીપીએસ લેવલર ઉપર 25,000ની ઓફર છે અને લેઝર લેવલરમાં આપણે ગિફ્ટ આપીએ છીએ.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, કૃષિ મેળામાં આવવાના પણ તમે જોઈ શકો છો કે ઘણી બધી કંપનીઓ આ રીતે સ્કીમ રાખેલી છે, ઘણા બધા ફાયદાઓ છે. આકાશભાઈ, કંપનીના નંબર આપી દો, કોઈ ખેડૂત મિત્રોને વધુ માહિતી જોતી હોય તો.
શ્યોર મિતુલભાઈ, કોઈ પણ ખેડૂત મિત્ર જો અમારા સંપર્કમાં કરવા માંગતા હોય તો તમે આ નંબર પર કોલ કરી શકો છો. પહેલો નંબર છે 99244 47571 અને બીજો નંબર છે 84609 77177. આ નંબર પર અમે ઓલવેઝ અવેલેબલ હોઈશું.
અને આપણે જે ગાંધીનગરમાં પ્લાન્ટ છે એ કઈ જગ્યાએ છે, એડ્રેસ?
ગાંધીનગરમાં આપણો પ્લાન્ટ 25 સેક્ટરમાં છે, B 210 211, electronic estate, sector 25, GIDC, Gandhinagar.
આપણે સીજી દર્શન નો સ્ટોલ છે ત્યાં મુલાકાત લીધી છે અને અહીંયા પણ અલગ અલગ તમે જોઈ શકો છો ખેત આપણે ટ્રેક્ટરને લગતા ઇમ્પ્લિમેન્ટ છે. તો આપણી સાથે ભાઈ છે, તો ક્યાં ક્યાં ઇમ્પ્લિમેન્ટ તમે બનાવો છો?
હું તો જો કે રિવર્સેબલ પ્લાવ છે, સબસોઇલર છે, તોતા પ્લાવ છે અને સ્પ્રે પંપ છે, ટ્રેક્ટર ઓપરેટિંગ.
બરાબર છે. અને આ કઈ જગ્યાએ તમારી ફેક્ટરી આવેલી છે?
મારી ફેક્ટરી વાંકાનેર તાલુકાના લુણસર ગામમાં છે, મોરબી ડિસ્ટ્રિક્ટના લુણસર ગામમાં.
બરાબર છે. અને આમાં સબસિડી માન્ય છે કે કેવી રીતે છે ખેડૂત?
સબસિડી એપ્રુવલ છે ગવર્મેન્ટ.
બરાબર છે. કોઈ ખેડૂતોને તમારી કંપનીના અલગ અલગ ઓજાર માટે વિઝિટ કરવી હોય તો એક વખત તમારા નંબર બોલી દો.
8200086842.
ગુજરાતીમાં બોલી દો.
8200086842 2.
ફાઇલો કંપનીના સ્ટોલે આપણે મુલાકાત કરી છે, જ્યાં વેધર સ્ટેશન છે. ભાઈ સાથેથી માહિતી લેશું કે ખેડૂતોને કઈ રીતે ઉપયોગ થઈ શકે.
નમસ્કાર, આપણી ફાઇલો કરીને કંપની છે, એગ્રીવોક ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ, જેની અંદર ફાઇલો કરીને આપણો એમાં બે ડિવાઇસ આવે છે, ટાયરો ડિવાઇસ અને નીરો ડિવાઇસ છે. ખેડૂતને એગ્રોનોમી પ્રોવાઈડ કરતો એક આપણો ડિવાઇસ છે કે જેની અંદર ખેડૂતને કોઈ પણ પાકની અંદર કયા ટાઈમે કેટલા પાણીની જરૂર છે, ત્યાંથી લઈને કયા ટાઈમે કયો રોગ આવશે એની પ્રોપર માહિતી તેમને એડવાન્સમાં મળે છે.
બરાબર છે. એ માહિતી કઈ રીતે મોબાઈલમાં એપ્લિકેશન દ્વારા મળે કે કેવી રીતે હોય છે?
મોબાઈલની અંદર એપ્લિકેશનની અંદર મળતી હોય છે આપણા ડિવાઇસની માહિતી, જેની અંદર આપણા ડિવાઇસની અંદર ટોટલ 11 જાતના પેરામીટરો લાગેલા છે કે જેની અંદર હવામાનના પેરામીટરો આવી ગયા, પ્લસ જમીનમાંના પેરામીટરો આવી ગયા. જેનાથી આપણને હવામાનના પેરામીટરોની વાત કરું કે જેની અંદર આપણે પવનની ઝડપ, પવનની દિશા, હવામાનનું તાપમાન, લક્ષ મીટર આવી ગયા કે ખેતરની અંદર કેટલી તીવ્રતાથી પ્રકાશ પડી રહ્યો છે, પ્લસ તમારે રેઇન ગેજ સેન્સર આવી ગયું, હ્યુમિડિટી સેન્સર આવી ગયું, લીફ ફિટનેસ સેન્સર આવી ગયું. આ બધા ડિવાઇસને, આ બધા પેરામીટરો ડિવાઇસ ડેટા કલેક્ટ કરે છે અને એના પરથી નક્કી કરે છે કે તમારા ખેતરમાં કયો રોગ આવવાનો છે.
અગાઉ.
અગાઉથી તમારા 5 દિવસ અગાઉથી તમારા ખેતરની અંદર રોગની માહિતી મળી જાય છે. પ્લસ જમીનમાંના ટોટલ 3 સેન્સરો છે કે જ્યાં આગળ એક પ્રાઇમરી રૂટ સેટ થતા હોય છે પ્લાન્ટના, કોઈ પણ પાકના, ત્યાં આગળ એક સેન્સર હોય છે, જ્યાં આગળ સેકન્ડરી રૂટ ઝોન હોય છે ત્યાં આગળ એક સોઇલ મોઇશ્ચર સેન્સર હોય છે અને એક સોઇલ ટેમ્પરેચરનું સેન્સર હોય છે કે જે તમને એ વસ્તુ નક્કી કરીને આપે છે કે તમારા ખેતરમાં કયો રોગ આવવાનો છે. સોરી, જે સોઇલ મોઇશ્ચર સેન્સર જે છે તમારા કયા ખેતરની અંદર ક્યારે પાણી પાવાનું છે એની માહિતી આપે છે. અને સોઇલ મોઇશ્ચરના લેવલ 1 તમને એ કહે છે કે પાણી ક્યારે આપવાનું છે, અને લેવલ 2 જે ડિવાઇસ જે સેન્સર છે એ તમને એ માહિતી આપશે કે તમારા ખેતરની અંદર પાણી કેટલા કલાક સુધી પાણી આપવાનું છે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, અત્યારના જમાના પ્રમાણે આધુનિક સિસ્ટમ આપણે જે છે ખેતી માટે એક કહી શકીએ. તો તમે જે છે કોઈ ખેડૂત મિત્રોને આના વિશે વધુ માહિતી જોતી હોય કે કાંઈ જાણકારી જોતી હોય તો તમારે એક વખત નંબર આપી દો.
કોઈ પણ ખેડૂત મિત્રોને અગર માહિતી જોતી હશે તો મારો મોબાઈલ નંબર છે 98240 64798, માળી જગદીશભાઈ. તમે કોઈ પણ ગમે ત્યારે એમનો ફોન કરીને કોન્ટેક્ટ કરી શકો છો અને પૂરેપૂરી માહિતી મળશે. અને જે આપણું ડિવાઇસ છે બટાકાથી લઈને દાડમ સુધી હરેક જાતના પાકની અંદર ઉપયોગી છે. હરેક પાકની અંદર તમારે ઉપયોગ કર્યા પછી હરેક ખેડૂતને નોર્મલી મિનિમમ જોવા જઈએ તો 15થી 20% ઉત્પાદનની અંદર ફાયદો થાય છે અને ખર્ચાની અંદર 5થી 10% ખર્ચો ઓછો થાય છે, જે રેગ્યુલર અમારો ખર્ચો થતો હોય એની અંદર.
તો ખેડૂત મિત્રો, ભૂમિ એગ્રાના સ્ટોલ ઉપર આપણે આવી ગયા છે. આપણી સાથે છે અનિકેતભાઈ. અનિકેતભાઈ, આપણે જે છે આજે કૃષિ મેળાની અંદર કઈ કઈ પ્રોડક્ટ લઈને આવ્યા છે અને શું એની નવીનતાઓ છે એ આપણે ઝડપથી વિડીયોની અંદર જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે ડિસ્ટોનર મશીનનો આપણે 4 વર્ષથી લગાતાર ડિસ્ટોનર મશીનનો અપડેટ આપતા રહીએ છીએ. એમ ડિસ્ટોનર મશીન અત્યારે આપણે આમાં સબસિડી છે 72,000થી 86,000 જેવી સબસિડી છે અને લોન સુવિધા આપણે એક એવી કંપની છે કે એમાં લોન સુવિધા આપણે 0% વ્યાજે અત્યારે સ્કીમ ઓફર ચાલુ છે એટલે ઉપલબ્ધ છે.
તો ખેડૂત મિત્રો, ડિસ્ટોનરમાં અત્યારે 0% વ્યાજે લોન આપતી પહેલી કંપની છે ભૂમિ, જે ડિસ્ટોનરમાં લોન ખેડૂતોને આપે છે. કોઈ ખેડૂત મિત્રોને અત્યારે રોકાણ કરવાનું સેટિંગ ના હોય તો એ લોનથી પણ મળી જશે.
હવે આ આપણે જે મલ્ચિંગ મશીન એક સાથે 5 પ્રોસેસ, જેમ કહેવાય કે એક સાથે મલ્ચિંગ મશીનમાં 5 પ્રોસેસ થાય છે. એમાં આપણે ફોલ્ડેબલ મલ્ચિંગ મશીન છે, કોઈને ખાલી કાગળ પાથરવું હોય તો કાગળે પથરાશે અને ખાલી પાળા કરવો હોય તો પાળાય થશે.
બરાબર.
અને આખું મશીન ડ્રીપ પથરવું ડ્રીપ થશે ખાતર સાથે અને કમ્પ્લીટ બેડ આખો કમ્પ્લીટ 2.5 ફૂટથી લઈને 4 ફૂટ સુધીનો બેડ બનાવી શકશે.
બરાબર છે.
મલ્ચિંગ મશીન અને આમાં આ સબસિડી માન્ય પ્રોડક્ટ છે આપણી 28,000થી 35,000 જેવી આમાં સબસિડી આવશે.
બરાબર છે.
પછી આપણું આ છે ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર ટ્રેક્ટર ઓપરેટેડ, જે આમાં 400 કેજીની કેપેસિટી આવશે અને આખું આપણે ડ્રાઈવરથી તમારે હજી 10થી 15 મીટર જેવો એરિયા કવર કરી અને આખું છંટકાવ થતો જશે ખાતરનો. કોઈ ઝીણું બિયારણ છાંટવું હોય તો પણ એ આમાં છટાઈ શકશે. રોટાવેટરમાં આપણી પાસે 2.5 ફૂટથી લઈને 7 ફૂટ સુધીની રેન્જ, વિશાળ રેન્જ અવેલેબલ છે. એમાં એ બધા અલગ અલગ પ્રકારના મોડલ છે. મિનીમાં આપણે 20 બ્લેડ અને 16 બ્લેડ વાળું રોટાવેટર છે. 6 ફૂટમાં 54, 48 અને 42. પછી 7 ફૂટમાં એ રોટાવેટર 48 બ્લેડમાં અવેલેબલ છે. 5 ફૂટમાં 36 બ્લેડમાં અવેલેબલ છે. 5.5 ફૂટ 42 બ્લેડમાં અવેલેબલ છે. સાથે સાથે આપણે સાઈડ ડિસ્ક જો કોઈને જોતી હોય તો સાઈડ ડિસ્ક એ આપણે એડ કરી છે કે જો કોઈ ખેડૂત મિત્રોને સાઈડ ડિસ્ક જોતી હોય છે તો સાઈડ ડિસ્ક અને સાથે ફ્રન્ટ ગાર્ડ, કોઈને જે આગળ ડ્રાઈવરને ધૂળ ન ઉડે એના માટેનું ફ્રન્ટ ગાર્ડ જોતો હશે તો એ પણ આપણા રોટાવેટરમાં અવેલેબલ છે.
અને સબસિડી મની?
ને બધા રોટાવેટર આપણે જે 2.5 ફૂટથી લઈને 7 ફૂટની રેન્જ છે, બધા મોડલ છે એ સબસિડી માન્ય છે.
તો ખેડૂત મિત્રો, ભૂમિનું આમ તો જૂનું નામ જોઈએ તો ઓરણીથી શરૂઆત થાય છે.
હા,
તો આ છે એના ઓરણીના મોડલો, તો એના વિશે અનિકેતભાઈ માહિતી આપો.
આ આપણું મલ્ટીક્રોપ પ્લાન્ટર છે, આ વર્ષે આપણે લોન્ચ કર્યું છે. આ મગફળી અને મકાઈ માટેનું સ્પેશિયલ જેમ પ્લાન્ટર કહેવાય કે રોટર, એમાં આપણે આ ટાઈપ રોટર આખા આ ટાઈપ આવશે, એટલે એક એક દાણો જ ફક્ત ઉપાડશે અને જેને કારણે એક તો બિયારણનો બચાવ થાય ને એક ધારું વાવેતર થશે આનાથી. અને આખું પ્રીમિયમ મોડલ એવું હેવી બનાવવામાં આવ્યું છે કે તમારે કોઈ પણ જગ્યાએ કાટનો બધી ડબલ પેટી આવશે, એ બધી ફૂલ્લી સ્ટેનલેસ સ્ટીલની આપવામાં આવી છે આખી. અને સાઈડ વ્હીલ જો કોઈને જોતા હોય તો સાઈડ વ્હીલ આપવામાં આવશે, જેના કારણે તમારે જેટલું વાવેતર કરવું હશે એટલું ઊંડું જઈ શકશે. આમ તો ઓયણીમાં આપણે જોઈએ તો છેલ્લા 25 વર્ષોથી લગાતાર ભૂમિ એગ્રો ઓયણીમાં કંઈક નવા નવા સુધારા સાથે નવા નવા મોડલ લાવે છે. એમ આપણે જોઈએ તો મોટી ઓયણીમાં 5 દાતાથી લઈને 23 દાતા સુધીની વિશાળ રેન્જ, જેને કહેવાય કે અલગ અલગ ફૂલ્લી સ્ટેનલેસ સ્ટીલની પેટી સાથે, એમાં આપણે મોટા ટ્રેક્ટરની ઓયણી રેસ બેડ પ્લાન્ટર સાથે જે નવું મોડલ આ વર્ષે આપણે લોન્ચ કર્યું છે એ આ રીતનું આખું મોડલ આવશે. એમાં ડબલ પેટી ફૂલ્લી સ્ટેનલેસ સ્ટીલની આવશે અને પાછળ સાથે સાથે રેસ બેડ પ્લાન્ટર સાથે આપણે ગેર બોક્સ આપશું કે જેના કારણે એમાં રોટર આપણે એક એક દાણો ઉપાડે એટલે રોટરને લોડ ન પડે. સાથે ગેર બોક્સમાં 5 પ્રકારની અલગ અલગ સ્પીડ વધઘટ તમે કરી શકશો. પછી મિની ટ્રેક્ટરમાં આપણે 5 દાતા, 7 દાતા, 9 દાતા, 11 દાતા સુધીની વિશાળ રેન્જ મિની ટ્રેક્ટરમાં છે. અને આમાંય આપણે રેસબેડ પ્લાન્ટર અવેલેબલ છે 7 દાતા અને 9 દાતામાં. અને આ સ્ટેનલેસ સ્ટીલની ફૂલ્લી સ્ટેનલેસ સ્ટીલની પેટી આખી આપવામાં આવશે. હવે આપણે આ કવર એક છે વ્યૂઇંગ કવર જે લગાવવામાં આવ્યું છે કે ટ્રેક્ટરની દિશામાં કોઈ પવનની દિશામાં ટ્રેક્ટર જતું હોય તો પવનના કારણે રોટરમાંથી બિયારણ નીચે ન પડી જાય, એના કારણે આપણે વ્યૂઇંગ કવર લગાવવામાં આવ્યા છે.
અને અનિકેતભાઈ, એક વખત ફેક્ટરીના એડ્રેસ આપી દો અને
આપણી હા ફેક્ટરી છે રાજકોટમાં મેટોડા જીઆઈડીસી મેન બ્રાન્ચ છે મેટોડામાં ત્રીજા ગેટમાં, અને આપણો પ્લાન્ટ છે ખીરસરા પેલેસની આગળ.
નંબર આપી દો કંપનીના.
નંબર 870087 મેન નંબર છે આપણા.
અહીંયા છે કેપ્ટન ટ્રેક્ટર્સના અલગ અલગ બધા જ પ્રકારના અહીંયા મોડલ તમને જોવા મળી જશે. તો ખેડૂત મિત્રો, શક્તિમાન રોટાવેટર જે એગ્રીકલ્ચરને લગતા અહીંયા તમામ પ્રકારના અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ બનાવે છે, તેના અહીંયા તમે જોઈ શકો છો બધા જ મશીનો હાજર છે, જેને આપણે જો ડિટેલિંગમાં સમજવા જઈએ તો ઘણી બધી વાર સુધી આપણે એને જે માહિતી પૂરી પણ ના થાય.
તો ખેડૂત મિત્રો, આ રીતે હતો એગ્રી એક્સિયા 2025નો પાર્ટ 1, જેમાં આપણે બધા જ એગ્રીકલ્ચર એટલે કે ખેતીને લગતા, ટ્રેક્ટરને લગતા તમામ પ્રકારના જે છે એ સાધન અને ઓજાર અને નવી નવી ટેકનોલોજી સાથેના નવા નવા સ્ટોલની મુલાકાત કરી છે. આ રીતે તમે પણ કોઈ પણ પ્રકારની ખેતીની માહિતી જોતી હોય તો એક જ છત નીચે આપણે કહી શકીએ કે બધા જ પ્રકારના આપણે જે છે સાધન અને નવી નવી વસ્તુઓ જોવા મળે છે. તો આ રીતે તમે પણ મેળાની મુલાકાત લેજો. હજી આવવાના કોઈ ખેડૂત મિત્રો હોય તો હજી 2 દિવસ છે, 19 અને 20 તારીખ. અને આ રીતે ખેડૂતો જે છે એ બીજા ખેડૂતો સાથે વિડીયો શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી આવી માહિતી પહોંચતી રહે. ખરેખર ખેતી માટે ખૂબ જ જાણવા લાયક અને ખેતીના શોખીન છે, સાધનના શોખીન છે એગ્રીકલ્ચરના, એના માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.